તારું એડ્રેસ આવ. અબે મુઈ આવું. એ રંગોળી તો બનાવી હતી કેજો. રંગોળી તો બનાવી.
હવે તનથી આપણે પોતો
પછી આપણે આના ફોનમાં આરે રંગોળી નહીં ભૂલવાની તો ત્યાં લગાવ્યું.
ગરબોડી ગરબોડી છૂટી ખીચડી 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 ખીચડી
સરપા ખીચડી જરી આના ફોનમાં લેવી અહીંયા ના પેલા તારા વાળા
એ ગોગ મહારાજ જોડે હોય તક એ ઓલો શું એટલે
જય ગોગ મહારાજ.
ગોગ મહારાજ
કે કે
લગ.
હેલો
હેલો
એ કલકુડી
આયો આયો.
એ કલપુડી.
પઈ પહી પઈ હે સંકલ્પ હેતો છે દૂર દૂરથી અને પછી પેલે પોકતે દવા પેલે પોકતે એટલે તું આય.
હેલો. હા
એ એ કલ્પેશભાઈ કલ્પેશભાઈ શું હેડ્યા? ના એ દવલા, તું આજે હેડતો હેડતો આઈ આપણે બાજી લગ્યા ભાઈ તો ગેટમાં મારજે આ બેવન. ભાઈ દવા તો શું કરે ખબર હે? ભાઈ કોક એમ કે ભાઈ તું એમ કે કે પેલો કોક ધમકી આવે, પેલો કોક ધમકી ધમકી આવે. હું તમને મળતો જ ના ભાઈ, હું આવતો હા કલ્પેશભાઈ.
એ ભાઈ, કટ લેવો કટ. અલ્યા, ફોન કરો. અલ્યા ભાઈ, આગો જેકી આગો રહીને બોલ કે.
હલો.
હા, અલ્યા ભાઈ, આગો રે કી. અલ્યા
એ કલકુડી,
અરે કી ચુડે પેલો આગો નહીં જતો.
હે કલકુડી, તને કી ના કલકુડી
હમ ઓલા તો તું કોણ બોલી?
તું ચિયો બોલી એમ કેજે પેલા. તારથી મોટો ડોન.
લે લે ભાઈ, મારથી મોટો દોન છે યાર. અલ્યા તું મોટી તોક હોય કે મોટો દોન હોય હોય આ બંકા આગળ
તારું એડ્રેસ ચાલે.
તારું એડ્રેસ હાલ ખાલી આ બંકો તમે ભમાયો વગર ના.
પેલી પોણી પોણીની બરાબર એ આઈ જા ભાઈ, હું તને ઈ ના મળતો.
હા, ચિયા ગોમની લે.
પેલી મહાકાળી માતા મંદિર વાળી.
હા, હેડ. કોઈ બરાબર.
એ કલ્પેશ તો જો.
હલો, એક જણો મને ફોન કરીને ધમકી આલતો હતો.
તું એમ કે કે લડાઈ ના કરો લે.
લડાઈ ના કરો લ્યા.
અરે આ લડાઈ તો કરવી જ પડે, તું જા યાર, કોઈ ખબર ના પડે.
એમ કે મન તો મન તો ફોન આલો, મન તો ફોન આલો. પાછું જા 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 જા.
મન તો ફોન આલો.
અલ્યા તને કોઈ ખબર ના પડે, તું ઘેર જા.
હલકી.
હા લેજે ભાઈ.
ફોન તો.
લે
તું એમ કે હલો, કોણ બોલો?
લે લગાવું.
હલો, કોણ બોલો?
લકડી. તાર પેલા કલ્પેશાન ફોન આલ.
આ દીકરી.
નહીં, મારું નામ ના લેવાનું. લકડી, પેલા કલ્પેશાન ફોન આલ.
હા, લે લે.
પછી તું રીહે ચડી જા.
હલો,
હા, તું એમ કે ફોન મેલ, ફોન મેલ.
શું થયું? તું એ રે ચડ્યો કે ના? ચાલ હવે આપણે બે જણા મારતા હોય છે.
હવે દવા તું આવી.
અલે અમે બે પેલા એક જણા મારવા જવો, મારો ફોન પડ્યો લે.
એ લડાઈ મત કરો. આ રહ્યા ભાઈ.
એટલે લે આજે તું જ વાત કરજે, તને ખબર પડે કેવું બોલે. લે
હલો, કોણ બોલી?
હલો, તારો બા અને તારું નામ ઢગલી હે ને, એ રે મને ખબર હે.
જો કેવું બોલે. હલો, ફોન લે.
હારું હારું હારું.
લે કરી.
એ હેલ તારે આપણું તો મારવા જ
પછી તું એમ કે ઓય તો કોઈ નહીં. એ કટલે કટલે કટલે.
એ ભાઈ, હું તો યાર લડવા જવું પડે.
ફોન કરે છે. હલો, પાક્કું એડ્રેસ આલ લાવું.
મહાકાળી મંદિર ભાઈ, આઈ જા.
એ જૂઠું એડ્રેસ ના કર્યું તો તું મારો એ દાડે તોડી દઉં છું હું તને.
હારું, આઈ જા.
હા યાર, એ લે.
આ કઈ મંદિર કોઈ ગયું?
કેટલું ગયું? આઈ ગયો હેડ.
હું હે ઈ કોઈ નહીં મળે તને.
કોઈ મળે ભાઈ, હવે આઈ જા, ઓય જાય મારે ચોય નહીં આપું, તું ઓય જાય ને
ઈ તો કોઈ નહીં આવે ને કાઢ હુડ.
અલા તું માર ખાઈ જાય, મને ભેટાવા દે, એ દાડે તું માર ખાઈ જાય. હા લક્કીભાઈ, તમે તમે તમારા ઘેર જો, મેં જજો મારા અડ્ડા ઉપર આપણે ભેગો.
ના ના.
હા લે.
એ એ લી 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 લી.
એટલે એટલે પાછો તને ફોન આવ્યો.
ઈ હતા.
હલો, હા
હેલો, ચો બેઠી?
હાર્દિક ને તારું નામ હવે મને ખબર પડી ગયું. આદુ મોઢા પાદુ.
અલા ચૂપ થાકી.
હા કલ અલે ઉભો રે, ઉભો રે.
કલ્પેશભાઈ ભાઈ.
હા કલ્પેશભાઈ,
હા,
કેમ આટલા બધા રીહે ભરણો?
અલા ચિયો ફોનમાં ગરમ કરે આખો દાડો બોલ.
હેલો કલ્પેશભાઈ,
તું જતો
ના
નંબર બતા, તું મને નંબર બતા.
મેટર નહીં કરવાની.
કરવાની
પણ ઉલ્લુ બકાયા.
યાર. તુજે તું મને મારી મારી
મેં તગડો હતો એટલે
એ મારા ભાઈ, તું મારા ભાઈ.
એ તું મારો ભાઈ, તું મારો ભાઈ બોલજે.
વેલી ડગલી.
તું યાર કી.
આ અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક, ફોલો એન્ડ
સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ.
અને આ કોમેડી વિડીયો હતો અને તમારી મદદથી અમારે નવ્વાણું ફોલ તો સબસ્ક્રાઈબર થઈ ગયા હી.
યુટ્યુબમાં અને ઇન્સ્ટામાં કેટલા જાય?
એકસો વીસ, બસો વીસ કે એવા હશી.
બસો ને વીસ ના બસો ને ત્રીસ કે એવા છે, જોયા નહીં હજી.
હા હા એવો. હા.